સુરતમાં ફ્રેન્ડ્સ ગ્રુપ મોરાભાગળ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મોરાભાગળ ખાતે પિતા વગરની દીકરીઓ માટે કન્યા કેળવણી કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય આવી દીકરીઓને શિક્ષણ માટે પ્રોત્સાહિત કરવાનો અને તેમને શૈક્ષણિક સહાય પૂરી પાડવાનો હતો. રવિવારે 22/6/2025ના દિવસે ફ્રેન્ડ્સ ગ્રુપ મોરાભાગળ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પિતા વગરની છોકરીઓ માટે કન્યા કેળવણી કાર્યક્રમનું આયોજન મોરાભાગળ ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કુલ 22 પિતા વગરની દીકરીઓને school bag, notebook, stationery, lunch box, compass અને પાણીની બોટલ જેવી શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ટ્રસ્ટના સભ્યો મિતેશ દલાલ, ગણપત ત્રિવેદી, અજય વર્મા, ભાવેશ ટેલર, નિલેશ વર્મા, આશિષ પંચાલ, કેતન પટેલ, શ્રેયાસ પ્રજાપતિ, ફાલ્ગુન કંથારિયા, ડેનિશ સુરતી અને જોહિલ લાડ દ્વારા આ 22 દીકરીઓની સ્કૂલ ફીસની સંપૂર્ણ જવાબદારી લેવામાં આવી હતી. આ પ્રસંગે મુખ્ય મહેમાનો તરીકે આશીષભાઈ સેલર, નૈલેશભાઈ પટેલ, વિજયભાઈ પટેલ, પ્રકાશભાઈ લાલવાણી, ડેનિશભાઈ પંચાલ, સંજયભાઈ જીગરભાઈ ગુપ્તા અને મિલનભાઈ ઉપસ્થિત રહ્યા હતા. તેમની હાજરીએ કાર્યક્રમની શોભા વધારી હતી અને ટ્રસ્ટના સભ્યોને પ્રોત્સાહિત કર્યા હતા. ફ્રેન્ડ્સ ગ્રુપ મોરાભાગળ ચેરિટેબલ ટ્રસ્ટનું આ કાર્ય સમાજમાં શિક્ષણના મહત્વ અને ખાસ કરીને દીકરીઓના ભવિષ્ય માટે જાગૃતિ ફેલાવવાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
અમે ફ્રેન્ડ્સ ગ્રુપ મોરાભાગળ ચેરિટેબલ ટ્રસ્ટ મોરાભાગળની અમારી સંસ્થા અમે ચલાવીએ છીએ છેલ્લા 10 વર્ષથી અને એમાં અમે બાપ વગરની છોકરીઓને દત્તક લઈને એવી છોકરીઓને આખા વર્ષનું એજ્યુકેશન ફીસ ને નોટબુક, પછી બેગ, એવું સ્ટેશનરી, એવું કીટ વિતરણનો આજનો અમારો આ કાર્યક્રમ છે.
ભણાવવા માટે કોઈ પણ આર્થિક પાસું આપણને નડતું નથી. કેમ? કારણ કે આવી સંસ્થાઓ છોકરીઓને મદદ કરવા માટે તૈયારી બનાવે છે અને તત્પર હોય દોસ્તો, હું વર્ષોથી જોઉં છું, અહીંયા આશીષભાઈ પહેલા મારી વચ્ચે ઊભો થઈ ગયો. આજે કોઈ પાસે ડોનેશન લેવું હોય ને તો થોડું અઘરું.
એમાં અમે બાપ વગરની છોકરીને દર વર્ષે દત્તક લઈએ છીએ. અત્યાર સુધીમાં અમે 377 છોકરીને ભણાવી છે, એના એજ્યુકેશન પછાડી અંદાજિત 19 લાખ રૂપિયાનો ખર્ચો કર્યો છે.
હવે આ સંસ્થા કોઈ ડોનેશન લઈએ, પૈસા વધુ અઘરું. રોટલી આવીને ઉભારી
તો આ દિશામાં આજનો પણ અમારો આ કાર્યક્રમ છે, જેમાં આ વર્ષે જે છોકરીઓ આવી છે એ છોકરીઓને 21 છોકરીઓનો અમે અહીંયા કીટ વિતરણનો કાર્યક્રમ રાખ્યો.
સારું રોલ આપે ને તો એના જવાબ અઘરું. અને કદાચ હું કહું તો 50,000થી વધારે પ્રત્યેક ડોક્ટરો આશીષભાઈના માધ્યમથી જે હોસ્પિટલ કે જરૂરિયાત લોકોને મળ્યું છે, તો આવા લોકો આ સંસ્થા આવી રહ્યા છે અને આ સંસ્થા આગળ વધી રહી છે.
કેટલા લોકો તમારી સાથે જોડાયા છે? ટોટલ અમે 13 મેમ્બરો છે અમારા ટ્રસ્ટ. અને અત્યારે અમે કીટમાં નોટબુક, પછી સ્કૂલ બેગ, પછી કંપાસ, લંચ બોક્સ, પાણીની બોટલ અને સ્ટેશનરીનો સામાન અમે આપીએ છીએ.
તમને આ કાર્યક્રમનો વિચાર ક્યાંથી આવ્યો?
મિતેશભાઈ નાનો કામ છે,
અમે 10 વર્ષ પહેલા અમે ધાર્મિક કાર્યક્રમો કરતા હતા, અમે બધા ફ્રેન્ડો મળીને.
અને આજથી જે કામ કર્યું છે, મને જ્યારે તાલુકામાં આમંત્રણ આપવા આવ્યા ત્યારે મેં કહ્યું કે ઊભા જાઓ, જોડાયા છે, જોડાયેલા છે, રીતે આ એક જ મોટું પત્ર યોગદાન આપવાનું હોય એ આપી રહ્યા છે.
તો અમને એવું લાગ્યું કે આપણે આ દિશામાં એક કામ કરવું જોઈએ અને અમે 10 વર્ષથી આ કામ કરીએ છીએ, પણ કેવી રીતે થાય છે અમને પણ અંદાજો નથી. અમે ખાલી લાભા કે વચ્ચે અને માણસો છે, અમે લોકો અમને ડોનેશન આપે છે અને એ ડોનેશન સાચી જગ્યા પર જાય એની પર અમે પૂરેપૂરી કોશિશ કરીને 10 વર્ષથી આ ટ્રસ્ટ ચલાવીએ છીએ.
પણ એક બીજી જગ્યાએ ટ્રેનિંગ હતી અને ત્યાંથી મને જ્યારે એનું આમંત્રણ મળ્યું તો દોડતા દોડતા પણ
આજે કેટલી દીકરીઓને કીટ વિતરણ કરી?
આજે 21 દીકરીઓને અમે આ વર્ષ માટે કીટ વિતરણ કર્યું.
આવવાનું પણ એટલા માટે થાય, આ લોકો બહુ મોટું અને અઘરું કામ કરી રહ્યા છે.
શું શું વસ્તુ આપી કીટ?
કીટમાં નોટબુક, પછી સ્કૂલ બેગ, પાણીની બોટલ, લંચ બોક્સ, સ્ટેશનરીનો સામાન, એવી ને કંપાસ બોક્સ, એવી રીતે સ્ટેશનરીનો જે એમને ભણવાને લગતી સામાન હોય એ સામાન આજે અમે આપ્યું.
મિતેશભાઈની ટીમ આ કામ કરે છે. હું મારી સામે બે ભગીની બહેનો બેઠી છે, તો મને કહેવાનું મન થાય કે ડોક્ટર વિવેક સવાલ થાય એવું કર્યું છે કે આપણા પૂર્વ.